જામનગર પશુપાલન વિભાગ દ્વારા વિવિધ સહાયકારી યોજનાઓ માટે ઓનલાઈન ડ્રોનું આયોજન કરાયું. જામનગર જિલ્લા પંચાયત ખાતે ઉત્પાદન, સહકાર અને સિંચાઈ સમિતિના ઉપસ્થિતિમાં પશુપાલન વિભાગની આઈ ખેડૂત પોર્ટલ પરની વિવિધ સહાયકારી યોજનાઓ માટે ઓનલાઈન ડ્રોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ડ્રો પારદર્શકતા અને યોગ્યતાના સિદ્ધાંતોને ધ્યાનમાં રાખીને હાથ ધરવામાં આવ્યો હતો. આ ડ્રોનો મુખ્ય હેતુ રાજ્ય સરકાર દ્વારા ચાલતી પશુપાલન શાખાની વિવિધ યોજનાઓનો લાભ વાસ્તવિક અને જરૂરિયાતમંદ લાભાર્થીઓ સુધી પહોંચાડવાનો છે. આઈ ખેડૂત પોર્ટલ મારફતે અરજી કરનાર ખેડૂતો અને પશુપાલકોની જિલ્લાના કુલ લક્ષ્યાંક મુજબ તેમજ તાલુકામાંથી મેળવેલા અરજીઓની સાપેક્ષમાં ઓનલાઈન ડ્રો દ્વારા પસંદગી કરવામાં આવે છે, જેથી સમગ્ર પ્રક્રિયામાં કોઈ પણ પ્રકારનો પક્ષપાત ન થાય. આ ડ્રો દ્વારા પસંદગી પામેલા તમામ લાભાર્થીઓને સરકારના પ્રવર્તમાન નિયમાનુસાર યોજનાઓ લાભ મળશે. આ કાર્યક્રમમાં ઉત્પાદન, સહકાર અને સિંચાઈ સમિતિના અધ્યક્ષ કુંદનબેન અશોકભાઈ ચુવટિયા તેમજ સમિતિના અન્ય સભ્યો શ્રી ભરતભાઈ બોરસદિયા, કરશનભાઈ ગાગિયા અને હસમુખભાઈ કણઝારિયા, નાયબ પશુપાલન નિયામક ડોક્ટર તેજસ શુક્લ સહિત અન્ય અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.